નમસ્કાર મિત્રો, Ms Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમારી સમક્ષ નવી સરકારી યોજના વિશેની માહિતી લઈને આવ્યા છીએ. યોજનાનું નામ છે lakhpati didi Yojana. આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર થશે, યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ અને તમે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકશો તે બધી જ માહિતી તમને આ યોજના વિશેની જાણવા મળશે. તેના માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. lakhpati didi Yojana શું છે? તો ભારત સરકાર દ્વારા આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવા માટે lakhpati didi Yojana શરૂ કરવામાં આવી હતી. આ યોજના મારફતે સ્વસહાય જૂથો સરકારનો ઉદ્દેશ્ય છે કે મહિલાઓની વાર્ષિક આવક એક લાખ રૂપિયા સુધી વધે, જેથી તેઓ પોતાની રીતે આર્થિક સ્વતંત્ર બની શકે અને પોતાનો ધંધો અથવા નવો વ્યવસાય શરૂ કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. lakhpati didi Yojana માટેની યોગ્યતા શું છે? તો આ યોજના ફક્ત મહિલાઓ માટે છે તથા અરજદાર સંબંધિત રાજ્યની કાયમી રહેવાસી હોવી ફરજિયાત છે તથા જે પણ અરજદાર અરજી કરી રહ્યા છે તેમની ઉંમર અઢાર વર્ષથી લઈને સાહીઠ વચ્ચે હોવી જરૂરી છે તથા તેઓ જે પણ અરજદાર મહિલા સ્વસહાય જૂથનો ભાગ બનવો જરૂરી છે તથા આ યોજના માત્ર તેમજ પરિવારની વાર્ષિક આવક ત્રણ લાખ કરતાં ઓછી હોય છે તે મહિલાઓ માટે છે. અરજદારના પરિવારમાં કોઈ પણ સભ્ય સરકારી નોકરી ન કરતો હોવો જરૂરી છે. આ યોજના દ્વારા કયા લાભો આપવામાં આવે છે? તો lakhpati didi Yojana ઘણા લાભો પૂરા પાડે છે જે મહિલાઓને આર્થિક અને સામાજિક રીતે સશક્ત બનાવવા માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓની વાર્ષિક આવક એક લાખ રૂપિયા કરતાં વધુ થાય તે માટે યોજના શરૂ કરવામાં આવી છે. મહિલાઓને નવા વ્યવસાયની યોજના બનાવવા માટે માર્કેટિંગ વ્યૂહરચના તૈયાર કરવા અને નાણાકીય સંબંધિત તાલીમ ઉપલબ્ધ કરવા માટે છે તથા લાભાર્થી મહિલાઓને સૂક્ષ્મ લોન, સબસિડી અને નાણાકીય સંસાધનોની એક્સેસ પણ પૂરી પાડવામાં આવે છે, જેથી તેઓ આત્મનિર્ભર બની શકે છે. યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે કયા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે? તો અરજદાર પાસે સૌપ્રથમ આધાર કાર્ડ હોવું જરૂરી છે, પાન કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, ત્રણ લાખ કરતાં વાર્ષિક આવક ઓછી હોવી જરૂરી છે તથા રહેઠાણનું પ્રમાણપત્ર ગ્રામ પંચાયતનું, બેંકમાં ખાતું હોવું જરૂરી છે, મોબાઈલ નંબર તમારી પાસે હોવો જોઈએ, પાસપોર્ટ સાઇઝનો ફોટો ને આ અંતર્ગત તાલીમ સહાય પણ આપવામાં આવે છે, જેમાં કૃષિલક્ષી તાલીમમાં ડ્રોન ટેકનોલોજી, આધુનિક ખેતી પદ્ધતિ વગેરે, પ્લમ્બિંગમાં તાલીમમાં પાઇપલાઇન ફિટિંગ, નળ રિપેરિંગ કેવી રીતે કરવું તેની પણ તાલીમ આપવામાં આવે છે ને એલઈડી બલ્બ એટલે કે ગોળા બનાવવા માટેની પણ તમને તાલીમ આપવામાં આવે છે, જેમાં તમે ગોળા કેવી રીતે બનાવી શકો, ગોળાને તમારે રિપેર કરવો હોય તો કેવી રીતે કરી શકો તે તથા બીજા વગેરે વ્યવસાયની પણ તમને તાલીમ આપવામાં આવે છે.
આ યોજનાનો લાભ લેવા માટે તમે લખપતિ દીદી યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. જો આપેલ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા લોકોને પણ વિડીયો શેર કરજો, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે. આભાર.